કેરળના વાયનાડ બાદ હિમાચલ પ્રદેશમાં વરસાદે ભૂક્કા બોલાવ્યા છે. કુલ્લુના નિરમંડ બ્લોક, મલાના અને મંડી જિલ્લામાં વાદળો ફાટવાની ઘટનાઓ બની છે, જેના કારણે મકાનો ધોવાઈ ગયા છે તો વાહનો પણ તણાઈ ગયા છે. આ તરફ મનાલીમાં બિયાસ નદી ફરીથી પોતાનો માર્ગ બદલી હાઈવે પર આવી ગઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. રાજ્યના 3 જિલ્લામાં ભૂસ્ખલનના કારણે ચંદીગઢ મનાલી હાઈવે ઘણી જગ્યાએ બંધ છે અને અત્યાર સુધીમાં કુલ 30 જેટલા લોકો લાપતા હોવાના અહેવાલો પ્રાપ્ત થયા છે. શિમલાથી અંદાજે 100 કિલોમીટર દૂર રામપુરના ઝાકરીમાં વાદળ ફાટવાની ઘટના બની હતી. વાદળ ફાટ્યા બાદ રામપુરના ઝાકરીના સમેજ ખાડીમાં પૂર આવ્યું હતું. આ બાદ વાદળ ફાટ્યાના ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે તો બિયાસ નદી પણ ગાંડીતુર બની પ્રચંડ પ્રવાહ સાથે વહી રહી છે. બિયાસ નદીના ભયાનક પૂરના ડ્રોન દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં નદીનો પ્રચંડ પ્રવાહ વહી રહ્યો છે. તો શિવલિંગ પર જાણે કે અભિષેક થઈ રહ્યો હોય તેવી રીતે શિવલિંગની આસપાસથી પાણી વહી રહ્યું છે. આ તરફ કુલ્લુ જિલ્લાના મણિકર્ણના મલાના ગામમાં બનેલ પાવર પ્રોજેક્ટનો ડેમ તૂટી ગયો હતો. ડેમ તૂટવાના કારણે ખીણમાં પૂરની સ્થિતિ જોવા મળી હતી, જેને લઈને કેટલાક લોકો જીવ બચાવવા માટે ભાગી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. લોકો સ્થાનિક ભાષામાં એકબીજાને ભાગવા માટે જણાવી રહ્યા છે તેમ લાગી રહ્યું છે. સાથે જ પાણીના પ્રવાહને જોઈ ભાગી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. મધ્યરાત્રિએ પડેલા વરસાદના કારણે બિયાસ નદીનું ઉગ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. ગાંડીતુર બની વહી રહેલી બિયાસ નદી મનાલી શહેર નજીક પોતાનો માર્ગ બદલી હાઈવે પર વહેવા માંડી હતી. નદીના ભયાનક સ્વરૂપના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. તો બીજી તરફ ભૂસ્ખલનના કારણે ચંદીગઢ મનાલી નેશનલ હાઈવે ઘણી જગ્યાએ બંધ થયો છે. ઉલ્લેખનીય છે કે હિમાચલ પ્રદેશના મંડીમાં આંખના પલકારામાં એક મકાન ધરાશાયી થયું હતું. આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. માત્ર 3 સેકન્ડમાં જ વિશાળ મકાન પત્તાના મહેલની જેમ ધરાશાયી થયું હતું. વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોઈ શકાય છે કે મસ્ત મોટું મકાન ધરાશાયી થઈ ધસમસતા વહેણમાં ખાબકી રહ્યું છે. 3 માળનું આ મકાન ગણતરીની સેકન્ડમાં અસ્વસ્થ થઈ ગયું હતું. ઘટનાને સ્થાનિકે પોતાના કેમેરામાં કેદ કરી છે. હિમાચલ પ્રદેશના અનેક વિસ્તારોમાં ગઈ રાતથી ભારે વરસાદના કારણે તબાહી મચી ગઈ છે. કુલ્લુ મંડીમાં જનજીવન પ્રભાવિત થયું છે.
હિમાચલ પ્રદેશના મંડીમાં આંખના પલકારામાં જ એક મકાન ધરાશાયી થયું. આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. માત્ર 3 સેકન્ડમાં વિશાળ મકાન પત્તાના મહેલની જેમ ધરાશાયી થયું. વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોઈ શકાય છે કે એક મસમોટું મકાન ધરાશાયી થઈને ધસમસતા વહેણમાં ખાબકી રહ્યું છે. આશરે 3 માળનું આ મકાન ગણતરીની સેકન્ડોમાં જ અસ્તવ્યસ્ત થઈ ગયું. આ ઘટનાને સ્થાનિકોએ પોતાના કેમેરામાં કેદ કરી છે. ઉલ્લેખનીય છે કે હિમાચલ પ્રદેશના અનેક વિસ્તારોમાં ગઈ રાતથી જ ભારે વરસાદના કારણે તબાહી મચી ગઈ છે. કુલ્લુ અને મંડીમાં જનજીવન પ્રભાવિત થયું છે.